ઈ ગવર્નન્સનો મુખ્ય હેતુ શું છે? તો ઈ ગવર્નન્સનો મુખ્ય હેતુ સરકારી કામોમાં ટેકનોલોજીનો ઉપયોગ કરીને પારદર્શિતા લાવવી. શેનો? તો સરકારી કામોમાં ટેકનોલોજીનો ઉપયોગ કરવો અને પારદર્શિતા લાવવી. ઈ ગવર્નન્સ વડે સેવા ઝડપથી અને પારદર્શક રીતે મળે છે. ભારતના પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ નામ કયા પર રાખવામાં આવ્યું છે? તો છે તે પ્રાચીન ખગોળશાસ્ત્રી આર્યભટ્ટના નામ પરથી પ્રથમ ઉપગ્રહ રાખવામાં આવ્યું હતું. આર્યભટ્ટ પાંચમી સદીના મહાન ભારતીય ગણિતજ્ઞ અને ખગોળશાસ્ત્રી હતા, જેમણે ઝીરોની શોધ કરી હતી. ડિજિટલ ઇન્ડિયા કાર્યક્રમ ક્યારે શરૂ થયો હતો? તો તે બે હજાર પંદરની અંદર શરૂ થયો હતો. ડિજિટલ ઇન્ડિયા એક જુલાઈ બે હજાર પંદરના રોજ શરૂ થયો હતો. ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઈ ગવર્નન્સ અને ડિજિટલ સેવાઓનો વિકાસ આ યોજના હેઠળ કરવામાં આવ્યો હતો. ઇસરોનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો ઇસરોનું મુખ્ય મથક બેંગલુરુની અંદર આવેલું છે. ઇસરોનું હેડક્વાર્ટર બેંગલુરુ, કર્ણાટકમાં આવેલું છે. ગગનયાન મિશનનો હેતુ શું છે? તો ગગનયાન મિશનનો હેતુ પૃથ્વીની કક્ષામાં માનવ મોકલવો. શું છે તેનો? તે પૃથ્વીની કક્ષામાં માનવ મોકલવો. ગગનયાન ભારતનું પ્રથમ માનવ અવકાશ મિશન છે. ઇસરો દ્વારા બે હજાર પચીસ સુધી પૂર્ણ કરવાની યોજના હાથ ધરવામાં આવેલી છે. ભારતના મિસાઇલ મેન તરીકે કોણ જાણીતું છે? તો ભારતના મિસાઇલ મેન તરીકે એપીજે અબ્દુલ કલામ જાણીતા છે. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ ડીઆરડીઓ અને ઇસરો મિસાઇલ વિકાસમાં મોટું યોગદાન તેમણે આપેલું હતું અને તેઓ ભારતના રાષ્ટ્રપતિ પણ રહી ચૂકેલા છે. પ્રથમ ભારતીય મહિલા અંતરિક્ષ યાત્રી કોણ છે? તો આપણને સૌપ્રથમ બધાને ખબર જ છે કે કલ્પના ચાવલા એ ભારતની અંતરિક્ષ યાત્રી પ્રથમ મહિલા તરીકે ઓળખવામાં આવે છે. કલ્પના ચાવલા ઓગણીસો સત્તાણુંમાં સ્પેસ શટલ કોલંબિયા અંતરિક્ષ યાત્રા કરી હતી. ભારતની પહેલી પરમાણુ સબમરીનનું નામ શું છે? તો ભારતની જે સૌથી પહેલી પરમાણુ સબમરીન છે તે અરિહંત એનું નામ છે. આઈએનએસ અરિહંત ભારતની પહેલી પરમાણુ સબમરીન છે. બે હજાર સોળમાં નૌકાદળમાં સામેલ તે થઈ હતી. ક્યારે? તો બે હજાર સોળની અંદર તે સામેલ થઈ હતી. ભીમ એપ કઈ સેવામાં સાથે સંબંધિત છે? તો ભીમ એપ એ ડિજિટલ પેમેન્ટ, શેના સાથે? તે ડિજિટલ પેમેન્ટ સાથે સંકળાયેલી છે. ભીમ Bharat Interface for Money app N P C I દ્વારા વિકસાવવામાં આવી છે. યુપીઆઈ આધારિત પેમેન્ટ માટે તે જાણીતી છે. પ્રજ્ઞાન રોવર કયા મિશનનો ભાગ હતો? તો તે ચંદ્રયાન ટુનો. શેનો ભાગ હતો? તો ચંદ્રયાન ટુનો ભાગ હતો. ચંદ્રયાન ટુ મિશનના પ્રજ્ઞાન રોવર ચંદ્રની સપાટી પર સંશોધન માટે મોકલાયો હતો, પરંતુ લેન્ડર સફળતાપૂર્વક ઉતરી શક્યો ન હતો. રક્ષાબંધન પર ભાઈને કઈ વિજ્ઞાનના, આ તો ખાલી જસ્ટ મજાક માટે છે. પવન ઉર્જા ઉત્પાદન માટે ભારતના સૌથી વધુ ક્ષમતા કયા રાજ્યમાં છે? તો પવન ઉર્જા એ તમિલનાડુની અંદર છે. ક્યાં છે? તો તમિલનાડુની અંદર. તમિલનાડુ ભારતમાં પવન ઉર્જા ઉત્પાદકોનો અગ્રણી રાજ્ય ગણાય છે. નોબેલ પુરસ્કાર આપતી સંસ્થા કઈ છે? તો નોબેલ પુરસ્કાર આપતી સંસ્થા જે સ્વીડિશ એકેડમી છે. કઈ એકેડમી? તો સ્વીડિશ એકેડમી છે.
નોબેલ પુરસ્કાર સ્વીડન અને નોર્વેની સંસ્થાઓ દ્વારા આપવામાં આવે છે. ભારતનું પ્રથમ જલ વિદ્યુત પ્રોજેક્ટ ક્યાં આવેલું છે? તો ભારતનું પ્રથમ જલ વિદ્યુત પ્રોજેક્ટ એ શિવમુદ્રા આવેલું છે. ક્યાં આવેલું છે? શિવમુદ્રા. ઓગણીસો બેમાં કર્ણાટક શિવમુદ્રા ભારતનું પ્રથમ જલ વિદ્યુત પ્રોજેક્ટ શરૂ કરાયું હતું. સાયબર ક્રાઇમનું ઉદાહરણ કયું છે? તો સાયબર ક્રાઇમનું ઉદાહરણ ફિશિંગ મેલ મોકલવી. કેવી મેલ? તે ફિશિંગ મેલ મોકલવી એ સાયબર ક્રાઇમનું ઉદાહરણ છે. સાયબર ક્રાઇમ એટલે કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનો દુરુપયોગ કરીને ગુનો કરવો. જે આપણે નેટ, ઇન્ટરનેટ, કોમ્પ્યુટર અથવા તો લેપટોપનો જે મોબાઈલથી વડે જે થી ગુનો કરવામાં આવે છે તેને સાયબર ક્રાઇમ તરીકે ઓળખવામાં આવે છે. ભારતનો સૌથી મોટો સોલાર પાર્ક ક્યાં આવેલું છે? તો ભારતનો સૌથી મોટો જે સોલાર પાર્ક છે તે ભડલા રાજસ્થાનની અંદર આવેલું છે. ક્યાં આવેલું છે? કે ભડલા રાજસ્થાનની અંદર આવેલું છે. ભડલા સોલાર પાર્કની ક્ષમતા બે હજાર બસો ને પિસ્તાલીસ કિલો વોટ મેગાવોટ પેદા કરવાની ક્ષમતા છે. વિશ્વમાં સૌથી મોટામાંનું એક તે માનવામાં આવે છે. આરટીએસએસ કઈ બીમારી માટેનું રસી છે? તો તે મેલેરિયા માટેની બીમારી માટેનું રસી છે. આરટીઆર આરટીએસએસ વિશ્વના પ્રથમ મેલેરિયા રસી છે. WHO દ્વારા તેની ભલામણ કરાયેલ હતી. તો અહીંયા આપણે આપણા પ્રશ્નોને અહીંયા સમાપ્ત કરીએ છીએ.